પોરબંદર જિલ્લામાં અવિરત વરસાદ વરસ્યો છે. કુતિયાણાના ઘેડ પંથકમાં ભારે વરસાદથી નદીઓ ગાંડીતૂર બની છે. ભાદર નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. નદીમાં પૂર આવતા પાણીના પ્રવાહમાં ભેંસ તણાઈ છે. ભેંસ તણાવવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ગામમાં નદીઓ, ચેકડેમ, વોકળા અત્યારે બે કાંઠે વહી રહ્યા છે. વિગતો મેળવીશું સંવાદદાતા ચેતન પાસેથી. ચેતન, ભાદર નદીમાં ભેંસ તણાઈ છે, ભેંસ તણાવવાનો એક વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે, શું વિગતો છે?
જે વરસાદ પડી રહ્યો છે, ઉપરવાસમાંથી વ્યાપક પ્રમાણમાં જે ભાદરનું પાણી આવી રહ્યું છે તેને લઈને કુતિયાણા વિસ્તારથી લઈને ઘેડ પંથક સમગ્ર જળમગ્ન બન્યું છે. જે કુતિયાણા વિસ્તારનું રોજડા ગામ છે તે ગામમાં જે પાણીનો પ્રવાહ એકી સાથે આવી જતા 60 થી 70 જેટલી ભેંસો છે તે પાણીમાં તણાઈ હોવાના દ્રશ્યો જે જોવા મળી રહ્યા છે. ક્યાંક કહી શકાય કે ઉપરવાસનું પાણી છે તેનો ફ્લો વધારે હોય, ભાદરના દરવાજા જે વધુ પડતા ખોલવામાં આવ્યા છે તેને લઈને સ્થિતિ છે તે પ્રભાવિત થઈ છે અને તેને લઈને પશુઓને સૌથી મોટું નુકસાન થયું છે. તો પશુઓ જે અત્યારે જે જગ્યા ઉપર છે તેને ખાવા પીવા માટેનો કોઈ ખોરાક પણ અત્યારે ત્યાં પૂરતા પ્રમાણમાં ન હોય, પશુઓને પણ સૌથી મોટી મુશ્કેલી અત્યારે ભોગવવી પડી રહી છે.
બિલકુલ ચેતન, આભાર જાણકારી આપવા બદલ.